હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. કયા ગામથી તમે જુઓ છો એ કોમેન્ટમાં જણાવજો. અને આપણે આજે જઈ રહ્યા છીએ આ ગાડી લઈને રીછોણી બાજુ, બરાબર છે? થોડું ઘણું પાવર એમાં સર્વિસનું છે, તો સર્વિસ ખાલી કરાવી દેવાની છે. મેં દળ નામ તો બધું કાટ ભરાઈ ગયો હોય તો આપણે સર્વિસ કરાવવા માટે રીછોણી જવું છું મેં. તો ચાલો બસ બન્યા રહીશો બ્લોગ સાથે. આવી જા, બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારીઆ. તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, એટલે કે તમારા માટે નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશે. અને અત્યારે અમે કંઈક નવી જગ્યા બતાવશે.
મિત્રો, આપણે સાજુરા ગામમાં છીએ અને તમે જોઈ શકો છો ભાઈ, સાજુરા વાળા હોય તો કોમેન્ટ કરી નાખજો, બરાબર છે? બાકી ગાડી ઉપર આ મનહરભાઈ બેઠા છે, ગાડી ચલાવું છું. બાકી આપણે જઈ રહ્યા છે રીછોણી બાજુ, એટલા માટે કે સર્વિસ કરવા માટે પાવર, બરાબર? પારકો પાને તરવો મારે દાદો તો પરાણે બીજાને દાદો. જયો જયો. મિત્રો, આપણે રીછોણીમાં આવ્યા છીએ, રીછોણી ગામ. તો રથ નીકળ્યો છે, પછી તમને આગળ બતાવું મેં.
મિત્રો, ફાઇનલી આપણે ગોધરા જઈએ છીએ પાછા. થોડું ઘણું સામાન લેવાનું છે તો ગોધરા જઈએ છીએ. ગોધરાનો નજારો કેવો એ તમને બતાવીશ મેં, બરાબર છે? તો ગોધરા જઈને તમને બતાવે, રસ્તામાં તમને થોડો ઘણો નજારો બતાવીશ, બરાબર? બોલ.
તો નમસ્કાર મિત્રો, અત્યારે અમે આવી ગયા છે, આ જંગલ છે અને અમે જવાના છીએ.
હા,
અમે તમને નજારો બતાવશે. અને માપવાળા લગાવી દીધું છે હેલ્મેટ. હા, ગોધરા આવ્યા એટલે હેલ્મેટ પહેરવો પડે, પોલીસવાળા હું ના રોકે એટલા માટે હેલ્મેટ પહેરવો પડે.
ગોધરા આવ્યા એટલે એમ કે આપણે ગોધરા આવ્યા છીએ શું કરવા? તો આવી કંઈક દોરીઓ લેવાની હતી અને આ ચેનલ દોરીઓના, બરાબર? તો આપણે લીધી છે ને, તમારે પણ લેવા આવવા હોય તો આવજો ભાઈ.
સાઈનાથ ઇલેક્ટ્રોનિકની દુકાન
સાઈનાથ ઇલેક્ટ્રોનિકની દુકાન છે, બરાબર? દરેક પ્રકારનું આપણે તમે એમ્પ્લીફાયર, સાઉન્ડ સિસ્ટમ, દોરીઓ, વાયર, બધુંય, માઇક્રોફોનથી બધુંય મળી જાય તમને અને બિલકુલ વ્યાજબી ભાવે, બરાબર? આવજો. આ રોડ કઈ લાગે આપણે?
Garden road.
બગીચા સામે, બરાબર ને? હા ભાઈ. તો ભાઈ, આગળ હજુ મેં શું કરું શું નહીં તમને બતાવીશ. અને આ ભાઈ પણ ચંચેલાના છે. કેમ છો, મજામાં? આ ઓળખી ગયા છે આપણને, સબસ્ક્રાઈબર જેવા લાગે છે આપણા. તો નવરાત્રિના આયોજન માટે આ પાવર અને સાઉન્ડ નવું લીધું છે આપણી દુકાન પરથી, બરાબર? કેમ છો શેઠ, મજામાં? મજામાં ને? તો ભાઈ, બન્યા રહીશું આગળ, કેટલી મજા આવે તમને બતાવીશ. સરસ, આ બધું સામાન છે, તમને થોડું ઘણું બતાવ્યું હતું, બરાબર? કેમ છો, મજામાં?
હા, મજા.
જોરદાર ને? અને આ શેઠ છે આપણા મેન શેઠ. કેમ છો, મજામાં શેઠ? જય શ્રી રામ. તમારે આ લેવું હોય તો અત્યારે આ તમને, અમે તો વર્ષોથી આવું છું, પણ તમારે જો આવું છે, શેઠ એવા છે ને દિલદાર, તો થોડું ઘણું તમને ડિસ્કાઉન્ટ કરી આપે છે, બરાબર છે? આ સામાન ફીટાફીટ છે અત્યારે. કેમ છો, મજા?
મજા મજા.
મજામાં ને? કેવું આપણે શું નામ?
ભલાભાઈ.
બરાબર.
તો મિત્રો, ફાઇનલી આપણે ગોધરા આવ્યા હતા અને તમે જોઈ શકો છો, આપણે ઢોલ લેવાનો છે ટૂંક સમયમાં, બરાબર? તો આપણે ઢોલ જોઈ લીધો છે હવે, અને તમારે ઢોલ લેવો હોય તો આવજો ગોધરા, બરાબર છે? બસ સ્ટેન્ડની બાજુમાં જ છે દુકાન. કઈ? ખોડિયાર તબલા માસ માસ, ખોડિયાર તબલા માસ. તો ભાઈ, આ વખતે ઢોલ છે, મસ્ત છે, ચામડાની પડીવાળો, બરાબર છે? આવજો તમે બી લેવા. બાકી ઢોલ આપણે વગાડીએ. ઢોલ થોડું થોડું મને વગાડતા આવડે છે, વધારે નથી આવડતું પણ. આ કઈ મજા આવે.